ભુજ મુન્દ્રા રોડ ઉપર કેરા ગામ પાસે થયેલ ગમખ્વાર અકસ્માતના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી માનકુવા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ તારીખ એકવીસ બે બે હજાર પચીસના બપોરના ભુજ મુન્દ્રા રોડ ઉપર કેરા ગામ પાસે સીતારામ ટ્રાવેલ્સની luxury bus registration number G J બાર એક્સ અઠ્ઠાણું ઓગણ્યાસી તથા કન્ટેનર ભરેલ trailer registration number G J બાર બીઝેડ એકાણું સાડત્રીવાળા વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત થયેલ અને આ અકસ્માતમાં છ પેસેન્જરોના મોત થયેલ અને બસના ડ્રાઈવર તથા ક્લીનર મળી કુલ ત્રેવીસ પેસેન્જરોને શરીરે ગંભીર પ્રકારની ઈજાઓ થયેલ, જે ટ્રેલર ચાલક વિરુદ્ધમાં માનકુવા પોલીસ સ્ટેશન બીએનએસ કલમ તથા એમવી એક્ટ કલમ મુજબનો ગુનો દાખલ થયેલ, તે વાહન ચાલકને પકડી પાડવા માટે સૂચના કરેલ, જે અન્વયે police inspector Shri S M Rana તથા માનકુવા પોલીસ સ્ટાફના માણસો trailer registration number G J બાર બીઝેડ એકાણું સાડત્રીસ વાળાના ચાલકને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટ્રેલરના ચાલક આરોપી સદામ હુસેન અબ્દુલ સહમત, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલે રહે સૂર્યા એમ્પેક્સ, મીઠી રોહર, ગાંધીધામ, મૂળ રહે ગામ મનપુરા, પોસ્ટ તડવા, મંગરપાલ, તાલુકો દરિયાપુર, જિલ્લો છપરા, સારંગ, રાજ્ય બિહાર વાળો મળી આવતા, જેને તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના આ ગુના કામે અટક કરવામાં આવેલ. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ કન્ટેનર ભરેલ trailer registration number G J બાર બીઝેડ એકાણું સાડત્રીસ, કિંમત રૂપિયા પંદર લાખ તેમજ luxury bus registration number G J બાર એક્સ અઠ્ઠાણું ઓગણ્યાસી, કિંમત રૂપિયા બે લાખ. પકડાયેલ આરોપી સદામ હુસેન અબ્દુલ સહમત, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલે રહે સૂર્યા એમ્પેક્સ, મીઠી રોહર, ગાંધીધામ, મૂળ રહે ગામ મનપુરા, પોસ્ટ તડવા, મંગરપાલ, તાલુકો દરિયાપુર, જિલ્લો છપરા, સારંગ, રાજ્ય બિહાર. આ સફળ કામગીરીમાં police inspector S M Rada તથા police sub inspector A N Dhasura તથા માનકુવા પોલીસ સ્ટાફના કર્મચારીઓ જોડાયેલ હતા.